ગઢડાના ઈતરીયા ડેમમાંથી કેનાલમાં સિંચાઈનું પાણી છોડવામાં આવતા ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી. ગઢડાના ઘેલો ઈતરીયા ડેમમાં સૌની યોજના અંતર્ગત પાણી છોડવા gadhda તેમજ આજુબાજુના દસ ગામોના ખેડૂતોએ અનેકવાર સરકારમાં રજૂઆતો કરી હતી, તેમ છતાં સરકાર દ્વારા પાણી છોડવામાં ન આવતા gadhda શહેર અને દસ જેટલા ગામોના ખેડૂતોએ અગિયાર દિવસ પહેલા મોટી સંખ્યામાં ખેડૂતોએ રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી. જે સરકાર સુધી વાત પહોંચાડતા સરકાર દ્વારા તાત્કાલિક ઘેલો ઈતરીયા ડેમમાં સૌની યોજના અંતર્ગત પાણી છોડવામાં આવ્યું હતું, જેથી gadhda અને ગ્રામ્ય વિસ્તારોના તમામ ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી હતી. Bureau report, news nine Gujarati, Ramesh સત્યની સાથે.
અનિરુદ્ધભાઈ મનોહરભાઈ શેખવા. હવે અમારી લડત એવી હતી કે છેલ્લા બે મહિનાથી અમે સરકારશ્રીમાં ખૂબ ખૂબ ધક્કા ખાઈ અને રજૂઆતો કરી હતી, બરાબર. પણ છતાં અમને જ્યારે હું તમને કહું એનું પરિણામ નહોતું મળ્યું, એના હિસાબે અમે ધારાસભ્યશ્રીને રજૂઆત કરેલી, અમે માજી ધારાસભ્ય શ્રી આત્મારામભાઈને સાથે લઈ અને સરકારમાં રજૂઆત કુરજીભાઈ બાવળિયાની કરેલી. છતાં અમને હું તમને કહું જ્યારે ન્યાય ન મળ્યો ત્યારે અમે આંદોલન રૂપે અમે સરકાર મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું. પછી આવેદનપત્ર આપ્યા પછી આ અમારો અવાજ આપણે ગુજરાતી માધ્યમ તમારી ચેનલ <coughs> News દ્વારા જે અમારો અવાજ સરકારશ્રી સુધી પહોંચાડ્યો, તે જેથી કરીને સરકારે અમને સારો એવો ન્યાય આપ્યો. અને અમને આજે હું તમને કહું અમે કેશુ કુરજીભાઈને રજૂઆત કરેલી અને કુરજીભાઈએ અમને ખૂબ જ સારો જવાબ આપી અને રાતમાં પાણી અમને છોડી અને છેલ્લા ચાર દિવસથી સતત કેનાલની અંદર પાણી આવેલું હોય કે જેથી કરીને અમારા આઠથી દસ ગામના ખેડૂતોનો ઘાસચારાનો અને કૂવાના તળનો પાણીનો પ્રશ્ન હલ થયેલો હોય. તો અમે આપના માધ્યમનો, આપના <coughs> મીડિયાનો અને સરકારશ્રીનો અને કુરજીભાઈ બાવળિયાનો, અમારા આગેવાનો સુરેશભાઈ ગોધાણી, જયરાજભાઈ પટગીર, આત્મારામભાઈ પરમાર, ખૂબ ખૂબ બધાનો અમે આભાર માનીએ છીએ.